નમસ્કાર, હું પ્રાંજલ ઉનડકટ. મારી કૃતિનું નામ છે અકૂપાર, જેમના લેખક છે ધ્રુવ ભટ્ટ. હે ઘંટલો પૈણે ઘંટલીને એ અણવણ વાહા ઢોર, હિરણ મેઘલે ઝરણિયું કે ગૈરમાં જાકમ જોર. એ હંધાઈને જય માતાજી. એ ક્યાં સૌ આવી ગયા છે બધા? હવે વેકેશનનો ટાઈમ આવશે, તમે બધા આવશો ક્યાં? અમાર ઘેર ગૈરમાં આંટો મારવા આવશો કે નહીં? હે, અમાર ઘરમાં તમાર જેવું નહીં હો. અમાર તો એ ને ટેસરો, અમે આખો દાડો ઘરમાં આમ ફરતા હોય. હે, એક દી આમ ફરતી ફરતી જતી હતી તો મેં તમાર જેવો એક શેરવાળો જોયો, ખભે એક ઠેલકો ને હાથે ચોપડા, ઓલા રિસર્ચ વાળા ચોપડા લઈને નું જાય ઈવા ચોપડા. ને મેં કીધું આ ક્યાં જાય, ક્યાં જાય? તો જોઉં જોઉં જોઉં. મેં કીધું એ ઊભો રહેજે, હું મોર થાઉં છું, તું વાહે રે. ને આગળ જો ને ભૂતિયા વડલે રમજાના ને બે જણી બેઠેલ છે. મને કહે છે કોણ રમજાના, કોણ રમજાના? હમણાં તારી કવિ ને જાય ત્યારે જોઈ લેજે. ને જો ઓલી બેટી છે ને ઈ સરયું, ને ઓલી આડી પડી છે ને ઈ રમજાના. ગયો આગળ, આમ જોઈ કે હે, ન્યા તો બે શિયાળું છે ને હારે બસોડિયા છે. મેં કીધું એટલે જ તો તને કહેતી હતી કે મને મોર થવા દે, તું વાહે રે, પણ ના. હાલ હવે પાળીઓ થઈ જામાં, એની પાય પાયથી જ નીકળી જવાનું છે. મને કહે છે ક્યાંથી? એ શિયાળું પાસેથી. મેં કીધું લે વિજય ક્યાંથી? હે એ રમજાના મારી માડી, આ તો હું છું, માં મને ડારો દ્યો છો? ના તો બાર નો છે, એ તો મીમાન કહેવાય, મીમાનને ડારો દેવાતો હશે? હે હે ત્યાં તો જે ઊંચો નીચો થયો, મેં કીધું મૂંગો મર, નહીંતર બે જણા મરી જશું. ને પછી આ જો બે બછોડિયા ઝાંઝરી પાછળ ગયા. હવે અહીંયા એ નહીં આવે, હવે તાર મોર થવો ને તો તું મોર થા, હું વાહે છું. તો જે ભાગ્યો. મેં કીધું એ તાવ ચડી ગયો ને તો કડું કોડિયા તું પી લેજે એવું. પછી મારે ઘી લેવા જાવ તું, ઘી લેવા જાવ તું તો ખબર છે કોણ મળ્યું? લાજો. લાજો મારી બેનપણીઓ. અમને જ્યારે જ્યારે કામ પડે ને ત્યારે ત્યારે એને ત્યાં જાય, એમાં ઘી તો અમે એને ત્યાંથી જ લઈએ. ને મેં કીધું આ ભલો ને નાગલો તો જાણે માલ ચારવા ગયા, પણ તારી ગીરવાન ક્યાં? એ કે આ ગીરવાનને તો મેં તારા ભાઈ ને નાગલા જોડે ચારવા માટે મોકલી છે, અમાર ફૂઈ ગયા તલાલે, કાક નો થવાનું થાય તો? મેં કીધું નો થવાનું શું થાય? એ કે થોડાક દીથી તત્તણ શિયાણું વારું નાખીને બેઠી છે. મેં કીધું હું વાત કરીશ, તત્તણ શિયાણું? એ કે આપણે શું કર્યું, ભેહું જોડે ગાય રાખી, જેની પાસે ભેહું એને ભય હું.
મેં કીધું ઈ વાત સાચી લે. પછી એ કે મારે સાસુ લેવા જાવું છે. મેં કીધું ભલા નાગલા જોડે તારે જાવું છે સાસુ લઈને? મને કે કાલી થતી હાલ ને હવે. હા તો નીકળા સાસુ લઈને. ઈ બોલે મારતી ભલાને. મેં કીધું એ ભલાને તું ના બરખ, ઓલી ગીરવાન ભેહુની વચ્ચેથી દોડતી આવશે તારો સાથ સાંભળીને. મેં કીધું એ ભલા, એ નાગલા, સાસુ લઈ જાઓ. ઈ કે કોણ બોકા દે હે? મેં કીધું કોઈ બોકા નથી દેતું, આ જો કેટલા જડી તારા હાટુ સાસુ લઈને આવીશ કા. ભલો દોડતો આવ્યો. મેં દીધી સાસ. હજી તો હું સાસુ દેવા જાઉં કે મોરનો અવાજ સંભળાયો. હું દોડી. મેં કીધું એ લાજો, એ લાજો, આ તત્તર શિયાળો તારી ગીરવાને પકડી, એ લાજો. રેવા દ્યો, હવે એને કોઈ બચાવવા ન જતું. કોઈ હાવજ લઈ ગયો, ગાવડી જીવશે નહીં, બહુ પીડાઈને મરશે. હું કરું, હું કરું કે ગીરવાણ મારી માં જીવ ગતિ કરજે, તારી પાછળ, તારી પાછળ 10 અગિયારસ કરીશ. ને તમે ત્રણ માતાજીઓ એક ગાયને લઈ ગઈ. બીજું તો એને હું કહે, એને પેટ છે ને.